ભુજ તાલુકાના પાયરકા ગામમાં છેલ્લા ચાર વર્ષથી કોઈ શિક્ષકો ના હોય વિદ્યાર્થીઓ ઓનલાઈન ટીવી જોઈને અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે આ બાબતે આજે ભુજ ખાતે ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને પાયરકા ગામમાં બાળકોને અભ્યાસ માટે શાળા તો છે પણ શિક્ષકો નથી, ત્યારે શિક્ષકો માટે આજે ધરણાનો કાર્યક્રમ ભુજ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં દલિત સમાજના આગેવાનો અને શાળાએ જતા બાળકો ઉપસ્થિત રહ્યા હતા. હાથમાં બેનર સાથે આ બાળકો અમને અભ્યાસ કરવો છે તેવું જણાવતા હતા. લખનભાઈ દુઆએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
આજના ધરણા ભુજ તાલુકાના પાયરકા ગામમાં, જ્યાં કને સો સો ટકા વસ્તી દલિત સમાજની હોય અને એવા ગામમાં બે હજાર વીસથી માંડી અને આજ દિવસ સુધી કોઈ શિક્ષક ન હોય અને ત્યાંના વિદ્યાર્થીઓ ટીવીમાં અને મોબાઈલમાં પોતાનું ભવિષ્ય ખરાબ કરતા હોય, એના માટેના આજના ધરણા છે કલેક્ટર ઓફિસની સામે. કારણ કે આ એક જાતિવાદ છે, કારણ કે દલિત સમાજનું ગામ હોય ત્યાં કને એક પણ શિક્ષક ન હોય એટલે ક્લિયર કટ સરકાર દ્વારા, કોઈ વ્યક્તિ દ્વારા નહીં, સરકાર દ્વારા, આ તંત્ર દ્વારા કરવામાં આવેલું આ જાતિવાદ છે. અમારી માંગ એક તો એ છે કે ભુજ તાલુકાના પાયરકા ગામમાં જે ત્રણ ચાર વર્ષથી સ્કૂલ બંધ પડી છે, એ સ્કૂલ એકથી આઠ સુધી, એકથી આઠ ધોરણ સુધી ફરજિયાત ચાલુ કરવામાં આવે ને કમસે કમ ત્યાં કને બે શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવે. સાથે અમારી બીજી એક માંગ છે કે કચ્છના લોકલ શિક્ષકોની ભરતી કરવામાં આવે, જે થકી આ સમસ્યા ઊભી ન થાય. કારણ કે બહારના શિક્ષકો આવશે એટલે અહીંયા કને શિક્ષક તરીકે આવ્યા અને બીજા જ મહિને અરજી નાખી દેશે પોતાના વતન બદલી કરવાની. એટલે અમારી એક માંગ આ પણ છે કે કચ્છના લોકલ શિક્ષકોની ભરતી કરવામાં આવે. બહારના શિક્ષકોને હવે હાથ જોડીએ છીએ, તમે બંધ કરો. એક તો એ લોકોની ભાષા અહીંયાના વિદ્યાર્થીઓ સમજતા નથી, બીજું કે અહીંયાના વિદ્યાર્થીઓની ભાષા એ પોતે નથી સમજતા. હવે ભાષાનો મેચિંગ કરવા જાય તો પાંચ વર્ષ લાગી જાય, પણ આ બે વર્ષમાં પોતે પોતાના વતન બદલી કરાવીને ચાલ્યા જાય છે. એટલે હવે હાથ જોડીએ છીએ, કચ્છમાં એટલા ટેલેન્ટેડ શિક્ષકો છે, એટલા ટેલેન્ટેડ વિદ્યાર્થીઓ છે, કચ્છના લોકોની ભરતી શિક્ષક શિક્ષક તરીકે કરો, હવે બહારના રહેવા દો.